હાલોલ તળાવ સામે સો વર્ષ જૂનો રસ્તો બંધ કરાતા સ્થાનિકો દ્વારા ખુલ્લો રસ્તો કરવા માટે હાલોલ પાલિકામાં લેખિત અરજી આપવામાં આવી છે. હાલોલ શહેરમાં પાવાગઢ રોડ પર તળાવ સામે આવેલ પુરાણી શોપિંગ સેન્ટર જર્જરિત હાલત હોવાના કારણે પાલિકા દ્વારા જમીન દોષ કરવામાં આવ્યું હતું. શોપિંગ સેન્ટરમાંથી તલાવ રોડ પરથી સીધું બાગ ફળિયામાં જઈને બજારમાં જવાનો સો વર્ષ જૂનો રસ્તો હતો, તે પણ જમીન માલિક દ્વારા બંધ કરી દેવામાં આવ્યો હતો. જેથી બાગ ફળિયા તેમજ બજારમાં રહીશોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ નગરપાલિકા હાલોલ કચેરીમાં આવીને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી હતી અને વર્ષો જૂનો રસ્તો બંધ કરી દેતા રહીશોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. બાગફળિયામાંથી સીધા તલાવ રોડ પર જવા માટેનો રસ્તો ખોલવા માટે લેખિત અને મૌખિક રજૂઆતો કરી હતી અને એમને તાત્કાલિક રસ્તો ખુલ્લી આપવામાં આવે તેવો પાલિકાને અનુરોધ કર્યો હતો.
ગણપતિના મંદિર પાસે જાય છે અને એ રસ્તો જ્યારે પુરાણી શોપિંગ સેન્ટરની દુકાનો તોડવામાં આવી ત્યારે એ રસ્તો એ લોકોએ ગેરકાયદેસર બંધ કરી દીધેલ છે. આ રસ્તો હજુ લગીન નથી ખોલેલ, તેથી માટે અમે આવેદનપત્ર આપવા ગયા હતા. અને આ રસ્તો સો વર્ષ, છેલ્લા સો વર્ષ દોઢસો વર્ષથી ખુલ્લો હતો. હવે અમારા જે વડીલો છે, જે ચોર્યાસી પંચ્યાસી વર્ષના છે, એંસી વર્ષના છે, એ લોકોને ત્યાં જવા આવવાની આગદા પડે છે. અને બીજું કે જો જ્યારે મંદિર પણ અમે જઈ શકતા નથી, આ મંદિરોના રસ્તા છે. અને બીજું કે કંઈ પણ કોઈ તાત્કાલિક ઇમરજન્સી આવશે, આગળ ફાયર થાય, બીજું કંઈ થાય, અને આ તારે શું કરવું? અને આ રસ્તો દસથી પંદર ફૂટનો હતો, તેને આજે પણ લોક મારી દીધું છે. આજે પણ પંદર વીસ દાડા થયા બંધ જ છે. તેથી તાત્કાલિક અધિકારીને આ રસ્તો ખોલાવવા વિનંતી.
કાલે સવારે અમે નગરપાલિકામાં અમારા પુરાણી શોપિંગ સેન્ટરમાંથી જવાનો જાહેર રસ્તો બજારમાંથી તલાવ રોડ પર નીકળતો હતો, તે શોપિંગ સેન્ટરને તોડ્યા બાદ આ રસ્તો બંધ, ગેરકાયદેસર બંધ કરેલ છે. તો આ રસ્તો તાત્કાલિક ધોરણે ખોલી દેવા માટે અધિકારી સાહેબને વિનંતી વિનંતી છે. અને આ દોઢસો વર્ષ જૂનો રસ્તો છે અને કોઈ બી કહેવા જાય છે તો દાદાગીરીથી કહે છે, જેનાથી જે થાય એ કરી લો, અમે રસ્તો નહીં ખોલીએ.
કરી લેજો, બરાબર.